Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની વિજય સંકલ્પ રેલી. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ આ રેલીમાં જોડાયા છે. વિજય સંકલ્પ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે સુરત ખાતે, કે જ્યાં પાંડેસરા ગોપાલક રોડથી આ રેલીનું ભવ્ય આયોજન કરાયું. સુરત શહેરના
ભારતીય જનતા પાર્ટી માટે, આ પ્રેમ મોદીજી માટે, આ પ્રેમ અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી માટે, એમના વિસ્તારના નાગરિકોનો છે. આપ જોઈ શકો છો હજારોની સંખ્યામાં સોસાયટીએ સોસાયટીએ લોકો આદરણીય પાટીલ સાહેબજીને એમના બહુમાન માટે, એમને આશીર્વાદ આપવા માટે વડીલો બી આવ્યા છે. ખૂબ ઐતિહાસિક જીત તરફ આ ભારતીય જનતા પાર્ટી અને મજુરા વિધાનસભાના નાગરિકો સાથે મળીને આગળ વધી રહ્યા છે.
સી આર પાટીલ સાહેબમાં એવું કહેવાય છે કે એમના લોકસભા ક્ષેત્રમાં એક બી યોજના એવી નથી જેનો કોઈ લાભાર્થી ના હોય.
આ લોકસભા વિસ્તારમાં બધી જ યોજનાઓ તમામ ક્ષેત્રની અંદર પહોંચાડવા માટે, અલગ અલગ યોજનાઓની અલગ અલગ તરીકે નીચે સુધી પહોંચાડવા માટે અમારા સાંસદ શ્રી સી આર પાટીલજી દ્વારા સતત પ્રયાસ રહ્યો છે અને સૌથી વધારે લાભાર્થી એ આજે આ નવસારી લોકસભા વિસ્તારની અંદર છે.
આ રેલી કોંગ્રેસ વાળા જોશે તો શું કહેશે?
રેલી નહીં એ રેલા હૈ. અને કોંગ્રેસ કોંગ્રેસ એ આરામમાં છે. હમણાં ગરમી બહુ છે એટલે કોંગ્રેસ ખાલી સવારે અડધો કલાક અને રાત્રે અડધો કલાક જ નીકળે છે. અમે ગરમીમાં તપનારા માણસો છે.
રામ મંદિર ના નામે તમે વોટ માંગવા માંગે છો, આરોપ છે.
રામ મંદિર એ મારી, તમારી અને પ્રત્યેક ભારતવાસીઓની આસ્થા છે. આ કોંગ્રેસીઓએ મારીને તમારી આસ્થા પર ઠેસ પહોંચાડવાનો એક બી મોકો નથી છોડ્યો. આ રામ મંદિરના ઉદ્ઘાટન પ્રસંગમાં નકારી લીધેલું. આ કોંગ્રેસીઓને રામ ભગવાન પર ભલે ભરોસો નથી, અમને અમારા ભગવાન પર ભરોસો છે. અમે ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં જે વર્ષો વર્ષથી સપનું જોયેલું કે હું બી મારા પરિવાર જોડે જઈને, મારા માતા પિતા, દાદા દાદી, દીકરા દીકરી જોડે જઈને તો આ ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં વંદન કરીશ અને મનોકામના માંગીશ. આજે ભારત દેશના કરોડો લોકોની મનોકામનાઓ આ મોદીજીએ પૂરી કરી છે. હું મોદીજીનો બી મારા વિધાનસભા, મારા મત ક્ષેત્રના સૌ નાગરિકો વતી બહુ આભાર માનું છું. સાહેબ, આપે આ ભારત દેશના કરોડો લોકોની ઈચ્છાઓ પૂરી કરી. આ ભારત દેશના પ્રત્યેક નાગરિક એ તમારી જોડે છે. આ ભારત દેશના કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી પ્રત્યેક વર્ગના લોકો એ મોદીજી માટે સંકલ્પ લીધો છે કે આ વર્ષે મોદી થ્રી પોઈન્ટ ઓ એટલે મોદીજીનું ત્રીજું શાસન એ દેશ હિતમાં જ્યારે આવી રહ્યું છે, દેશના લોકો માટેનું શાસન, દેશના લોકો આજે ચૂંટણી લડી રહ્યા છે. કોઈ ઉમેદવાર ચૂંટણી નથી લડતા.
ગામે ગામમાં મોદી નામના આ દેશભક્તો ચૂંટણી લડી રહ્યા છે. ગામે ગામમાં મોદીજીને આશીર્વાદ આપવાવાળી મારી વૃદ્ધા માતાઓ ચૂંટણી લડી રહ્યા છે. આ ચૂંટણી એ કોઈ સામાન્ય ચૂંટણી નથી. આ ચૂંટણી એ ભારત દેશના નાગરિકો અને મોદીજી વચ્ચેના સંબંધોની ચૂંટણી છે અને સામે કોંગ્રેસના જુઠ્ઠાના વાદાઓની ચૂંટણી.
ચારસો પારનો જે લક્ષ્ય છે, ચારસો પારનો લક્ષ્ય કોઈ દબાવમાં તો નથી ને કોઈ કાર્યકર્તા?
આ નારો એ ભારતીય જનતા પાર્ટીનો નથી, આ નારો ભારત દેશના પ્રત્યેક નાગરિકોનો છે. ભારત દેશના નાગરિકોએ આ નારો આપ્યો છે. આ નારો ખૂણે ખૂણે પહોંચ્યો છે. કાશ્મીર ભારત પાકિસ્તાનની બોર્ડર પર જશો કે ભારત બાંગ્લાદેશની બોર્ડર પર, તમામ જગ્યા પર ચારસો બારનો સંકલ્પ લઈને મારા દેશના ગરીબો, મધ્યમ વર્ગના લોકો, માતાઓ, દીકરાઓ બધા નીકળી પડ્યા છે.
ફર્સ્ટ ટાઈમ વોટરને શું સંદેશો આપશો? First time voter.
First time વોટરોએ જરૂરથી પોતપોતાનો મતદાનનો ઉપયોગ કરવો જોઈએ. જરૂરથી ભારતીય જનતા પાર્ટી મોદીજીના બે શાસન એટલે કે દસ વર્ષમાં જે કામ દેશ માટે થયું છે એ જરૂરથી જોવું જોઈએ અને કોંગ્રેસના જૂઠાણાઓથી દૂર રહેવું જોઈએ.
આ હતા હર્ષભાઈ સંઘવી, જે લગાતાર
ભારતીય જનતા પાર્ટી માટે, આ પ્રેમ મોદીજી માટે.